ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે સુબોધ સાગરની કથા લઈને આવી ગયા છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા ઓનલાઈન મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે સુબોધ સાગરની કથા સાંભળવાની છે. કાળ નિરંતર હસ્યા કરે છે એની કથા છે. મનુષ્ય માંદો બીમારીને બિછાવીને પડ્યો હોય, ઉપાડી જવાની તૈયારીમાં હોય, ત્યારે સાચા સગા નહીં પણ સ્વાર્થના સગા સૌ સ્નેહ દેખાડવાની ખાતર ભેળા થાય. વૈદ ડૉક્ટરો આવે અને કહે કે લ્યો આ ઉમદા દવા, હમણાં જ આરામ થઈ જશે, અને જવાબ દેશે. આમ એ દવા આપી પોતાની પૂરી લઈ ચાલતો, પોતાની ફી લઈને ચાલતો થાય. ત્યારે તેને જોઈને કાળ હસ્યા કરે છે, હસે છે. જે હું અહીં બેઠો છું અને લઈ જવાની તૈયારીમાં છું, તો પણ આ ધન લાલચુ કહે છે કે હમણાં જ બેઠો કરી દઉં છું. ખરી વાત છે કે વૈદ, વૈશ્ય અને વકીલ આ ત્રણ તો રોકડિયા છે. તેમાં વૈદ તો હે યમરાજના મોટા ભાઈ વૈદરાજ, તમને તો પગે લાગીએ છીએ, કેમ કે યમરાજ તો કેવળ પ્રાણ હરનાર છે, પણ તમે તો પ્રાણ અને ધન એ બેયને હરનારા છો. ઉગ્યા સો આથમે, ફૂલ્યા સો કરમાય, ચણિયા ચણિયા દેવળ ખળ ભળે, જ્યાં સૌ મર જાય. દરેક જાણે કે સૂર્ય ઉગ્યો તે આથમવાનો તો ખરો જ, ફૂલ ખીલ્યો તે કરમાવાનું તો ખરું જ છે, દેવળ ગમે તેવું ચડ્યું પણ ખળ ભળવાનું તો ખરું જ, જન્મ્યો તે મરવાનો તો ખરો જ. આમ છે તો પણ કાળથી બચવાને ધર્મને મૂકી ફાફા મારે છે અને પૈસાને પુણ્ય માર્ગે વાપરતા ટાઢ ચડે છે, નથી વાપરતો. જ્યારે તેઓ વૈદ્યોને દેવામાં મોટાઈ માને છે, પોતે જાણે છે કરાળ કાળ વિશ્વનો કાળ કરી રહ્યો છે, તે કોઈને છોડનાર નથી, છતાં તે વાત ભૂલીને જીવવાની ખાતર અખાદ્ય ખાય છે, અપેય પીવે છે, તેથી કાળ જોઈ હસ્યા કરે છે. માટે કોઈ પણ પ્રકારે આપણને કાળ હસે એવું કરવું નહીં.
બળિયામાં બળિયો મહાસમર્થ કાળ છે. જેમ ગોવાળ પશુઓને વગડામાં ખુશીમાં આવે તેમ ભમાવે છે, તેમ કાળ પણ સર્વે જીવોને 84 લક્ષ યોનિમાં ભમાવી રહ્યો છે. લોકો કાળથી બચી શકતું નથી, માટે સર્વનો કાળ કરનાર તો બળવાન એક કાળ જ છે. મરવા પડેલો કાળથી બચવા માટે અનેકવિધ ઉપાયો રચે છે, પણ કાળથી કોઈ બચતું નથી. એક સત્સંગી સુતારનો 20 વર્ષનો બાળક હતો. તેની જન્મોત્રીમાં શ્રાવણ વદી આઠમીના દિવસે અગ્નિથી ઘાત હતી. તેથી તે તિથિ આવે ત્યારે છોકરો રહેવાના ઘરની બાજુના ઘરમાં પેસી બારણું બંધ કરી બેસી રહ્યો. તેના મા બાપે કહ્યું કે બેટા, આજે ભગવાનનો જન્મદિવસ છે, માટે મંદિરમાં જા, દેવદર્શન કર. ત્યારે તેણે કહ્યું કે આજે અગ્નિથી મારું મોત થવાનું મારી જન્મોત્રીમાં લખેલું છે, માટે આજ તો મારે આ ઘરમાંથી બહાર નીકળવું જ નથી. મા બાપ કહે, કાળ આવવાનો હશે તો આમ ઘરમાં ઘૂસી ગયે પાછો જશે નહીં, અને જો તને એ સાચું જણાતું હોય તો મંદિરમાં જા, દેવદર્શન કર, માળા ભજન કર, તો ભગવાન કંઈક તારી રક્ષા કરશે. છોકરો કહે, ગમે તેમ થાય પણ આજ તો મારે આ ઓરડીમાંથી બહાર પગ દેવો જ નથી. આ જોઈ કાળ હસ્યા કરે છે કે અરે મૂર્ખા, તું ઓરડીમાં તો શું પણ પાતાળમાં પેસી જા, ગમે તેને શરણે જા, પણ હું તને છોડવાનો નથી. જ્યારે રાતે ઘરમાં બધા માણસો મંદિરમાં ભગવાનના જન્મ સમયના દર્શન કરવા ચાલ્યા, ત્યારે તેને દર્શને આવવાનું કહ્યું. ત્યારે કહે, હું તો આજ આ ઓરડી બહાર નીકળવાનો નથી, કાલે હું વધારે દર્શન કરીશ. ત્યારે કહે, અમે જઈએ છીએ, તું ખડકે વાસીને માહી જાગતો રહેજે, અમે આવી ઘાટો પાડીએ ત્યારે ઉઘાડજે. એમ કહી સૌ દર્શને ગયા. આ ભાઈ તો ખડકી વાસી પોતાની ઓરડીમાં પેસી ગયો. અભિમન્યુને મામા શ્રી કૃષ્ણ હતા, બાપ બાણાવળી અર્જુન હતો, તેને પણ રણભૂમિમાંથી તેનો કાળ કોળિયો કરી ગયો. માટે કાળ કોઈને છોડતો નથી. ભગવાન સિવાય બળિયામાં બળિયા કાળને કોઈ હઠાવનાર નથી. આ ભાઈને વિચાર થયો જે પહેલાં મોડા આવશે અને હું ઊંઘી જઈશ તો ખિડકી કોણ ઉઘાડશે, માટે લાવને દીવો કરી વાંચવા બેસું. એમ ધારીને ગયા ગયાસ તેલની ડબ્બીનો દીવો કરી વાંચવા બેઠો. પણ સવારનો ઉપવાસી તેથી થોડી વાર થઈ કે બેઠે બેઠા ઊંઘી ગયો અને જન્મોત્રીમાં લખ્યા મુજબનો બરોબર 12 વાગ્યાનો સમય થયો કે ગરોળી ભીતે ચઢી અને દીવા ઉપરના દીવડાને પકડવા તરાપ મારી, તેથી દીવો નીચે ગ્લાસ તેલનું અડધિયું પડેલું તેમાં પડ્યો અને તરત જ ભડકો થયો. તેલ ઉડ્યું, તે બધું તેના શરીર પર પડતા આ એકદમ બે બાખો જાગ્યો, પણ ભડકો દેખાતા બે ભાન થઈ ગયો. ઘણી બૂમો પાડી, ચોકમાં આવ્યો, પણ કાળે પકડ્યો તે કોણ બચાવે? બળીને મરણ પામ્યો. થોડીક વારે સૌ ઘરના માણસો આવ્યા, બૂમો પાડવા માંડી, સાંકળ ઉઘાડ, સાંકળ ઉઘાડ, એમ ઘણા ઘાટા પાડ્યા, પણ ભાઈ તો કાળના કરાળ મોંમાંથી પેસી ગયેલો, તે ક્યાંથી બોલે? છેવટે નિસરણી લાવીને અંદર ઉતરીને સાંકળ ઉઘાડી સૌ ઓરડી તરફ જાય છે, ત્યાં તો ભાઈ બળી ગયેલો જોવામાં આવ્યો. માટે ખરી વાત તો છે કે આપણે કાળથી બચવા ગમે તેટલા ઉપાય કરીએ પણ તે પ્રાણ લીધા વગર રહેતો નથી અને બચવાના ઉપાય કરનારા સામું જોઈને હસ્યા કરે છે. માટે જેનાથી જે ધડે જેવું જ્યારે જે સમયમાં અને જ્યાં પોતાનું મૃત્યુ થવાનું હોય ત્યાં તેનાથી તે વડે તેવી રીતે અને તે જ સમયમાં મૃત્યુ થાય છે અને તે જ સ્થાનમાં ફાળ પોતાને ઢસરડી જાય છે. તે જ સ્થાનમાં કાળ પોતાને ઢસરડી જાય છે. તો જોયું ને મિત્રો, આવી રીતે કાળ હસ્યા જ કરે છે. આ કથા આપણે વાંચી, આમાં આપણને ઘણું બધું જાણવા મળ્યું. તો આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. આ કથા આપણે પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. અને જો આ ચેનલમાં જે હરિભક્તો નવા હોય તો એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ. મને રજા આપો. જય સ્વામિનારાયણ.